પ્રયાગરાજ ખાતે સંગમમાં સ્નાન કરવા જતા શંકરાચાર્યજી અભિમુક્તેશ્વર નંદજી અને સંતો સાથે થયેલ દુર્વ્યવહારને લઈને યુપી સરકાર સામે કોંગ્રેસ દ્વારા આક્રોશ સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે જામનગરના લાલ બંગલા સર્કલ ખાતે કોંગ્રેસના કાર્યકરોએ હિન્દુ ધર્મના સર્વોચ્ચ એવા શંકરાચાર્યજીને માત સ્નાન કરવા જતા રાવટી રવાના થયા ત્યારે જ પોલીસ દ્વારા કરાયેલ દમણને લઈને વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો હિન્દુત્વ વાળી સરકાર એટલે યોગી સરકાર માં ગઈકાલે પ્રયાગરાજ ખાતે અમાસના દિવસે માધ સ્નાન કરવા જતા જે શંકરચાર્ય છે અને એના સાધુ સંતો સાથે કાલે યુપી ને જે વ્યવહાર કર્યો છે અત્યંત દુઃખદ કહેવાય અને શીખા પકડી અને આવો વ્યવહાર કરે આ સરકારમાં એક બાજુ આપણા પીએમ સાહેબ હનુમાનજી ને પૂછડું બાંધીને એને જન્મના જે આવ્યા હતા રાષ્ટ્રપતિ એને દેખાડે છે એક બાજુ વારાણસીમાં મંદિરો તૂટે છે એક બાજુ દેશમાં ધર્મના નામે રાજનીતિ કરવામાં આવે છે ક્યાં સુધી જનતા જાગશે નહીં જનતા પણ આજે જોવે છે કે ભાજપનો પાપનો પાપ ઘડો ભરાઈ ગયો છે ત્યારે જ આવા કૃત્યો થાય દેશમાં માં સર્વજનક ઘટના બની છે અમે વખોડીએ છીએ અને આજે જામનગર ખાતે આજ જે ઘટના બની છે એનો વિરોધ કરી અને સરકાર સામે આક્રોશ ઠલવીએ છીએ